એમએસ યુનિવર્સિટી ચીવ્યા આગમનયાત્રાની ગૃહતી એમએસ યુનિવર્સિટીમાં દર વર્ષે ભવ્યતાથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે એમએસ આગમન યાત્રા નીકળી હતી તેમાં ચાવડા અને શ્રીજીની આરતી કરી અને આગમન યાત્રાની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા આગમન યાત્રા એમએસ યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલના ગેટથી નીકળી ફતેગંજ મેઇન રોડ પરથી પસાર થઈ પોલિટેકનિક સુધી લઈ જવામાં આવી હતી